નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી yuva moracha દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે raktdan campનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar પૂર્વ અને પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં યોજવામાં આવેલા raktdan campમાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ સહિતના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.